બાલવાટિકા મજામાં છો? સરસ. હવે આપણે એક સરસ મજાની પઝલ ગોઠવવાની છે. હવે તમારી પાસે એક બોક્સ છે અને બાજુમાં તમને છૂટા આકાર આપેલા છે, બરાબર ને? કયા કયા આકાર છે ખબર છે તમને? કયા કયા છે? કયા કયા પ્રકારના આકાર છે? આ આ કેવું છે? આ કેવું છે? ગોળ. આ કેવું છે? ચોરસ. અને પેલું કેવું છે? ત્રિકોણ. તો હવે તમારી પાસે જે બોક્સ છે ને એમાં ત્રણ ચોરસ છે, ત્રણ ગોળ છે અને ત્રણ ત્રિકોણ છે, બરાબર ને? હવે તમારે શું કરવાનું છે? એક ખાનામાં ગોઠવવાનું છે. અહીં બે ટીમ છે, ટીમ વન અને ટીમ ટુ. કઈ ટીમ પહેલી ગોઠવી દે છે? જે ટીમ પહેલી, ઊભા રહો, ઊભા રહો, મેં કીધું જ નથી. હું જ્યારે કહું સ્ટાર્ટ ત્યારે જ ગોઠવવાનું, ત્યાર સિવાય કોઈ ઉતાવળ કરવાની. ચલો સ્ટાર્ટ. ચલો સરસ, આ ટીમે પહેલું કરી દીધું છે. એ ટીમ માટે તાલી પાડ દો જોરદાર. સ્ટાર્ટ. ચલો પહેલા કોણ ગોઠવી દે છે? ચલો નક્ષની ટીમ. ચલો નક્ષની ટીમ જીતી ગઈ છે, તાલી પાડ દો બધા જોરદાર. એટલે આપણને ખ્યાલ આવવો જોઈએ કે ભાઈ કયું ત્રિકોણ છે, કયું ચોરસ છે, તો જ આપણે ફટાફટ ગોઠવી શકીએ. મજા આવી કે નહીં? ઓકે, ચલો.